Hello guys, Balaji bikes YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દર કાલે જેમ કાંઈક લઈને આવતો હોય, મારી પાસે રોજ બુલેટ આવતા હોય, રોજ સ્પોર્ટ બાઇક આવતા હોય, રોજ મોટી મોટી ગાડીઓ નાના નાના ભાવમાં આવતી જ રહેતી હોય છે. તો આજે હું લઈને આવ્યો છું ક્લાસિક થ્રી ફિફ્ટી, ત્રણ ત્રણ લોડેડ ભરેલા બુલેટ, ફૂલ્લી એસેસરીઝ નાખેલા, તમારે લીધા પછી એક રૂપિયો નથી નાખવાનો અને ભાવ પણ એકદમ વ્યાજબી લાખ રૂપિયાની રેન્જમાં. આવો બતાવું તમને, આ છે નંબર પણ સારો છે એંસી પંચાવન બોસ. ગાડીની અંદર મેગવ્હીલ નાખેલા છે, હોર્ન છે, ટાંકી રેડ કલરમાં છે, ગાડીની અંદર સીટ એ સિંગલ સીટ એક્સક્લુઝિવ છે. અને કિંમતની વાત કરું તો બે હજાર ચૌદનું મોડેલ ખાલી એક લાખ પંદર હજાર રૂપિયામાં આપવાનું છે, એ ફૂલી લોડેડ. આ છે બે હજાર પંદરની સેકન્ડ ઓનરમાં ગાડી છે. આ બે ગાડીમાં લોન નહીં થાય. આ ગાડીની અંદર પણ મેગવ્હીલ મેં મારા હાથે નાખેલા, લાઇટ નાખેલી, ગાર્ડ નાખેલું, સાયલેન્સર બીબી એક્ઝોસ્ટ અમારા ખુદના ઇન્દોરી નાખેલા. કિંમત એક લાખ એકવીસ હજાર રૂપિયા ફિક્સ કિંમત છે. બંને ગાડી મેં ખુદ ચલાવી, કોઈ રૂપિયાનું કામ નથી. નો નો શું કહેવાય એને, નો મેન્ટેનન્સ. સો આ એક ગાડી છે ત્રીજા નંબરની. આ ગાડીની તો વાત કરું તમને માઇન્ડ બ્લોઈંગ. બે હજાર ને વીસનું મોડલ છે, કિંમત એક લાખ પાસઠ હજાર રૂપિયા ફિક્સ છે. અને ગાડી કાર્બેટરવાળી બીએસ ફોર છે. બે હજાર વીસમાં જ્યારે કંપનીએ બંધ કર્યા હતા બીજા ત્રીજા મહિનામાં, ત્યારનું લાસ્ટવાળું મોડલ છે. ગાડીની અંદર એ મેગવ્હીલ, ગાર્ડ, સાયલેન્સર, હેડલાઇટ તમામ વસ્તુ નાખેલી છે, એક રૂપિયાનું કામ નથી. અને આ ગાડીની અંદર પચાસ ટકા ડાઉન પેમેન્ટ, જેમ કે નેવું હજાર સુધીની લોન પણ હું કરી દઈશ. રાજકોટના ડોક્યુમેન્ટ હશે તો સવા લાખની લોન કરી દઈશ. અધર સિટી હશે જે અમે નીચે ડિસ્ક્રિપ્શનમાં લખેલા છે તો નેવું હજાર સુધીની તો લોન આરામથી થઈ જશે. તમારે સાઠથી સિત્તેર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. ગાડી બહુ મસ્ત છે. અને આજે હું તમને ઘણા કસ્ટમર કહેતા હતા કે ઇન્દોરી સાયલેન્સર તમારું બીબી એક્ઝોસ્ટનો મને સાઉન્ડ સંભળાવો, તો આજે હું તમને એનું સાઉન્ડ સંભળાવું. બહુ મસ્ત ગાડી છે, બહુ મસ્ત. સેજ હું જાઉં, માઇન્ડ બ્લોઈંગ બેટરી પણ ત્રણેય ગાડીમાં નાખેલી છે અને બહુ મસ્ત સાઉન્ડ કરે છે. હાઈલાઈ ફોરી છે ગાડી. જ્યારે મારા વર્કશોપમાં આવી હતી ને ત્યારે આ ગાડી બેરિંગ, ચેન ચક્કર, અધરવાઇઝ ઓછામાં ઓછું બેથી ત્રણ હજાર રૂપિયાનું એક્સ્ટ્રા અમે ખર્ચો પણ કરી નાખ્યો છે. એટલે હવે કસ્ટમરે લીધા પછી ખાલી પેટ્રોલનો જ ખર્ચો છે. હાલે પણ હાલેલી પણ ઓછી છે, પંદર હજારની આસપાસ હાલેલી છે અને ઓલી બે પણ વીસની આસપાસ જ હાલેલી છે. કિંમત એ સાવ સસ્તી છે. બે હજાર ચૌદનું એક લાખ પંદર હજાર રૂપિયા, બે હજાર પંદરના એક લાખ એકવીસ હજાર રૂપિયા અને બે હજાર વીસના એક લાખ પાસઠ હજાર રૂપિયા ફિક્સ કિંમતમાં છે. અને આવી જ ડીલ મારી પાસે આવતી જ રહેતી હોય તો સો ફ્રેન્ડ્સ, તમે મારી આઈડી, મારી એ યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી નાખો અને ડીલ આવી જ જોતી હોય તો ઓફિસે પણ આવો. મારી ઓફિસે આવવા માટે રાજકોટમાં ગમે તેને પૂછો કે બાલાજી બાઇક્સ ક્યાં આવ્યું, નાના છોકરાથી માંડીને મોટા સુધી બધાને ખબર હોય છે કે બાલાજી બાઇક્સ એંસી ફૂટ રોડ ઉપર આવે છે. અને આવી જ ડીલ માટે લેવી હોય તો આવી જાઓ ક્યાં? બાલાજી બાઇક્સમાં.